અરે શેઠાણી,
બોલો ને શેઠ.
રામદેવ પીર બાપાની આપણે માનતા રાખી હતી કે આપણા ઘેરે પુત્રનો પારણું ઝૂલે તો હાલી અને રણુજાની યાત્રા કરશું. આપણો પુત્ર પણ પાંચ વર્ષનો થઈ ગયો છે, તો હાલો આપણે યાત્રા કરવા જઈએ.
ચાલો જઈએ.
જાઓ તો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી ના હોય
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
વાતું કરો તો મારા રામની રે, બીજી વાતું ના હોય તો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય તો.
બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, કોને કહેવાય જો.
શેઠાણી,
બોલો શેઠ. આનું મોઢું કેમ કહે?
આ બાજુ હોય એવું લાગે,
આનકા લાગે
દેખાય તમને કે આમાં ભટકાવા આવ્યા? કોણ છો?
ને કાકા દેખાતું જ ન, મોઢું જ ના.
આ જંગલની રાણી છું. હા,
ઈ કેવી હોય જંગલની રાણી? કેવી હોય
સોકડીના કે ફુલેવરના?
સોકડીના.
કાળીની રાણી કા?
એ તો કાળી ચૌદશમાં વયા ગયા.
આમ જો તમે આમ આગા ઉભા રહ્યો, અમારો છોકરો બીવે છે તમારથી અને તાવ આવી જાય.
અરે અરે,
તે તને બીક નથી લાગતી?
મને ઘણી બીક લાગે, પણ શું કરવું?
તો હું કામ અડે છો મને?
કઈ હરખું બોલો ને.
આયા શું કરે આ?
કોણ કેમ આયા?
બે બે
હું આયા બોલો?
તમે ક્યાં જાઓ છો?
અમે જઈ જાત્રા,
એવું કહેવાય.
રામાપીર બાપાની જાત્રા કરવા.
રામાપીર બાપાની જાત્રા કરવા જઈ.
મારે આવો
ક્યાં?
જાત્રા કરવા.
અરે તને અમારે નથી લઈ જવી યારે
તો એક કરતા બે ભાઈને લઈ જાવે.
નહીં હો, અમારો છોકરો બીવે
કેમ? એ નો બીવે, ઘડીક ઘડીક બીવે, પછી ટેવ પડી જાય,
નહીં, એને તાવ આવી ગયો હોય તો.
તાવ ન આવે.
એનું માથું દુખવા જ મળ્યું અત્યારમાં.
તે ઊંઘ કાઢે.
આમ જો
તાવ આવે એટલી વાર છે.
તારે આવવું હોય ને તો આમ કઈક કપડા હારા પહેરતી આય, નાતી આય.
તો અમારા કઈ નાના છે.
ત્યાં એકવાર નાય સોમાં કા નહીં આવે ત્યારે.
એ વરસાદ આવી જાય ને તો
તારે આવવું હોય ને તો તું જા, તૈયાર થઈને આવી જાય, મેં વાટે ઉભા રહી.
તમે ક્યાં ઊભા છો?
આ વડલા હેઠે ન ન જાય.
વયા ન જતા હો, હું આવું છું.
આવો
વયા નહીં જાવ ને?
નહીં જઈએ, પાકું
પાકો? વયા ન જતા હો.
ન જઈએ.
આજે કોણ કે હું જંગલ કેરો રાજા રે, ભીલા હોય મારું નામ, ભીલા હોય મારું નામ. આજે કોણ કે હું જંગલ કેરો રાજા રે,
ભીલા હોય મારા નામ, ભીલા હોય મારા નામ, કોણ કે હું જંગલ કેરો રાજ વીર.
આજે ભીલા બોલાવે સૈનિક આવજો રે. આવજો જંગલ કે મોદાન, આવજો જંગલ ને મોદાન. આજે ભીલા બોલાવે સૈનિક આવજો રે.
આવો ભેલા બોલાવે છે કે આવી. અરે બોલો બાપુ બોલો,
અરે હા સૈનિકો, આપણે ઘણા સમયથી શિકારે નથી ગયા, તો હાલો શિકારે જવાની તૈયારી કરો.
એવું કરું.
જોઈ છે કોના સુકન થાય.
હા
એટલે તારું હથિયાર ક્યાં ગયું? લા આમ નામ શિકાર થાય? આ હાલે એમ છે શિકારમાં તો.
હું તો સોનાને સોખેલા
અરે હા ભીલ, મારા સૈનિકો જો આમ ગોબા પડી ગયા અને તારે મોઢે મઢવું
આકડે માર બેઠો માચોરો બેઠો છે.
તે બટકું ન ભરી લેવાય
એકલા એકલા મને ન ભાવે,
ભાવે તને.
ન ભાવે.
શું છે બોલ?
વાણી અને વાણી જાત્રા એ જાય છે.
હા તે
લાખ બધો માલ છે ને તે મને ન ભોગવા દે.
લૂંટી ન લેવાય.
એ ત્રણ જણા હતા.
તું જંગલી છો યાર, લૂંટી ન લેવાય.
ન મારી પાસે હથિયાર નહોતા આવે.
તે શું કરવું બોલ હવે?
એ તો તમને ખબર હોય ને.
હાલો સૈનિકો, લૂંટી આવો. તમારા બાબુ વાહે જાઓ, હું ગયો.
એમ ઈ ક્યાંક જંગલમાં લઈને વહી જાહે,
તમારા બાબુ ને એકલા ન મૂકતા પાછા.
ન મૂકી એકલા.
સાસુરી ધણી રે મારે રામદેવ માતા રે મિનળ દેના રામદેવ પીર મારા દોદારા લાયા જાવું રે જાવું રે રણુજા ધામમાં. હિતરી ભરીને વરદાનો આલ્યો રે. વનડા તે વનમાં વાણિયા આલિયા.
અરે શેઠાણી, કોઈ લૂંટારા આવી ગયા હોય એવું લાગે છે શેઠાણી.
હા શેઠ,
સૈનિકો લૂંટવા મળો, કઈ રાવા ન દેતા.
સાંભળો છો? અરે ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો. શું છે? અમે તો યાત્રાળુ, અમે યાત્રાળુ માણસો છે બાપા.
બધોય છે બધોય યાત્રાળુ છે.
અમારે હાલો યાત્રામાં.
શેઠાણીના લાખ ઘરેણા છે કાઢ લો બધું.
આ ટાણે
અરે શેઠાણી, એને આપી દો બધું આપી દો.
હાથ કાપી નાખ, હાથ ન મૂકે.
અરે ભાઈ, અમે તો યાત્રાળુ માણસો, યાત્રાળુને લૂંટો છો તમે. રણુજાના રામની જાત્રા કરવા જાય છે,
ખિસ્સામાં કઈ છે કે?
ધંધો જ આ છે એલા ભાઈ.
ખિસ્સો તો ખાલી છે હાવ.
કાંઈ ન મળે બાપા.
લૂંટવી નહીં, ભૂખ ભેળા ન થાય, ધંધો જ આ છે અમારા બાપ દાદાનો.
તો
સૈનિકો આ વાણિયાને મારો, મારી નાખો.
એ
હાલો ટાયર મારી નાખો.
મારી નાખો, ટાઈમ મારી નાખો.
માલ બાલ પર રહી ન જાય કઈ.
જે કઈ હતું એ તમને આપી દીધું છે. હવે મને મારો
શેઠાણી પાસે કઈ રહી ન જાય પાછું.
શેઠાણી આ લુખી છે.
એ પીરડામાં પીરડામાં એ રણુજાના રાજા યજમાનજીના બેટા વિરમદેવના વીરાનાની જેટલા પ્રકાશ મારો હેલો સાંભળો ઓજી મારો હેલો સાંભળો.
એ વાણિયો ને વાણિયા રાતના એ જાય રામની દાતના એ દાત એ માગા જીતો ભાઈ મારા મારો હેલો રે સાંભળો.
હોજી રે મારો હેલો સાંભળો જે.
એ ઉતા ઉતા ડુંગરા દીના બોલે મોલા મારીના બોલે મો એ મારી મેં કવાણિયાને બાલ લગ્યા દોડ મારો હેલો રે સાંભળો.
હોજી રે મારો હેલો સાંભળો જે.
યુભી યુભી અબલા, યુભી યુભી અબલા કરે રે પોકાર. ચોકલે રમતા પીને કાને કઈ અવાજ મારો હેલો મારો હેલો જૂન દાર રુદાનારા.
એ લીલુડો તે ભોરલો ને લીલુડો તે ભોરલો, એ હાથમાં છે તીર તીર તીર, એ વાણિયાની વારે સડ્યા રામદેવ પીર. મારો હેલો મારો હેલો ધૂણી રાવ રણુ જાનારા પીર રણુ જાનારા. એ ઉઠ્યું તું વાણિયા દળમાં તું દોડે દોડે દોડ, તને ભુવનમાંથી ગોતી લાવું દોડ. મારી અલગ મારી અલગ ધૂણી રાવ રણુ જાનારા રણુ જાનારા. અરે હા શેઠ, તમે તમારી જાત્રા પૂર્ણ કરો, હમણાં લૂંટાયેલો માલ લઈને પાછો આવું છું.
બહુ સારું.
શેઠ હોઈ ગયા હતા.
ભાગ ભાગે તોડતા, ભાગ ભાગે તોડતા, એટલે કે જારે જારે જાર પાટલેનો માલ તું કેમ કરી જાત મારી અલા, મારી અલા ધૂણી રાવ રણુજા નારાયણ પીર રણુજા ના.
એ આંખે કરું આંધળા, એ કાઢું રે કો, એ દુનિયા જાણે યતોડામાં પીનો ચોર. મારો હેલો, મારો હેલો સુણદારા નો જાનારા નો જાનારા નો જાનારા.
અરે આ શેઠ, શેઠ કેમ ગયા? દે ઠોકો લાવો. આને એક જાવ જો, બીજા બધા જાઓ. આને સાંભળો, હવે પછી લૂંટવાનું કામ કરતા નહીં, આવા જેવા માણસો રાખતા નહીં. હા, એને તો હમણાં આપું છું.
એને એકને આપી દેજો એટલે બધાને આવી ગયો.
આમ જો, આમ આમ કાંઈ.